175 રૂપિયા 80 બોલો.
80, 80.
180, 81, 81 રૂપિયા, 181, 82, 85, 90,
31 થેલી ભાઈ.
નમસ્તે.
92, 95, 99, 200, 200 રૂપિયા, 202, 7, 8, 9, 10, 12, 15, 20, 22, 25, 25, 26, 28, 30, 32, 35, 36, 40, 45, 44, 48, 50, 250 બોલો. 51, 52, 54, 55, 56, 60, 61, 62, 65, 68, 69, 269, 270, 70, 71, 72 રૂપિયા, 272, 73, 73, 75, 76, 78, 72 રૂપિયા, 76, 78, 78, 79, 80, 81, 81 રૂપિયા. ત્રણ વાર હાલો.
5 5.
5, 5, 11,
11, 11.
15 15.
12, 21, 351, 51 રૂપિયા, 351 બોલો. 52, 52, 52, 53, 54, 55, 55 રૂપિયા, 355 બોલો.
20 થેલી.
56, 57, 58, 59, 61, 62, 63, 64, 64 રૂપિયા, 364 બોલો.
એ 56.
65, 65, 65, 67, 68, 69, 70, 69 રૂપિયા, 69, 70, 370 બોલો.
હવે બધાને હાલ છે. 70 70.
71, 72, 73, 74 રૂપિયા, 374.
72.
ત્રણ વાર
ઓલી લીધી.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 11, 11, 12, 12, 13, 14, 15, 16, 16, 17, 17, 18, 18 રૂપિયા. ગંગા હાલો આગળ. 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 1 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, 128, 29, 30, 30, 31, 32, 33, 33 રૂપિયા, 33.
કોની હતી? હાલો સાહેબ, બારું છે માલ. ઉભા રહો, બોલે.
ત્રણ વાર વાડી વાળા હાલો.
133. 133 રૂપિયા.
51, 51 રૂપિયા, 52, 52 રૂપિયા, 152, 60, 60 રૂપિયા, 160 બોલો.
52.
61, 65, 68, 70, 75, 80, 82, 85, 90, 92, 95, 99, 200, 2, 4, 6, 6 રૂપિયા, 207, 8, 9, 10, 11, 12, 15, 15 રૂપિયા, 215 બોલો. 20, 20, 21, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા, 245, 46, 47, 48, 50, 52, 54, 55, 60, 61, 72, 65, 68, 69, 269, 269 બોલો.
22 22.
69. 110 રૂપિયા, 110, 11, 11 રૂપિયા, 12, 13, 14, 14 રૂપિયા, 114 બોલો ભાઈ કોઈને.
11, 11. કેટલી થેલી? હે?
114, 115, 15 થઈ ગયા ભાઈ.
15 કરી નાખો.
16.
16, 17, 18, 18 રૂપિયા, 119, 19, 20, 20 રૂપિયા, 121, 22, 23, 24, 24 રૂપિયા, 124.
17, 19, 21, 23.
ત્રણ વાર માથા 111, 11 રૂપિયા, 1, 2, 2 વાર 12, 12 રૂપિયા, 112, 13, 13, 15, 20, 20 રૂપિયા, 120 બોલો. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 32, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 49, 49, 52, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63 રૂપિયા, 63.
163.
75 મૂકો.
એક જ હરખું આવશે ભાઈ.
175, 175 રૂપિયા, 75 બોલો ભાઈ કોઈને. 175, 76, 85, 90, 95, 200, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 25 રૂપિયા 225 બોલો, 225, 226, 26 રૂપિયા 226, ત્રણ વાર.
226 મનાર લખજે.
119, 119 રૂપિયા એક, બે, અઢી વાર 119 ભાઈ કોઈને બોલો. 120, 20 રૂપિયા 120 બોલો ભાઈ કોઈને.
21, 21 કરો.
21, 21 રૂપિયા, 22, 23, 24, 25, 25 26, 27, 28, 28 રૂપિયા, 29, 130, 30 રૂપિયા 130 બોલો.
લાઈટ વાળો માલ છે ભાઈ. 119 થેલી છે.
31, 31, 32, 33, 34, 34 રૂપિયા 135, 36, 40, 40 રૂપિયા, 41, 41 રૂપિયા 141, 42, 43, 43 રૂપિયા 143 બોલો.
કલર છે, કલર છે, કલર હારો.
44, 44, 45, 45 રૂપિયા 146, 46 રૂપિયા 45, 48, 49, 149 બોલો, 49, ત્રણ વાળા એમ કે.
સારું છે, સારું છે ભાઈ.
42, 42, 43.
છે કોઈ તોડવા વાળા કે અહીંયા?
આ કોનું છે?
હાલો, આપણું છે. બે વકલભાઈ જોઈ લો ભાઈ.
બે ભેગા સાહેબ, એટલે 20-20 રમી નાખી.
હા, હાલો, ડિમાન્ડ વેચજો જલ્દી માલ.
આ તોડો, એક તોડો. હા, ગાયક છે.
બધું સડીની સડી જ છે.
150, 150 રૂપિયા, 51, 51 રૂપિયા, 151 બોલો, 151, 151, 52, 52 રૂપિયા, 53, 55, 60, 60 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 62, 63, 62, 68, 70, 72, 72 રૂપિયા, 72, 75, 76, 80, 82, 85, 85 રૂપિયા 185 બોલો.
માલ છે હો, સારું છે, સારું છે. ઉભા રહો.
ત્રણ વાર કેટલી
હાલો ને ભાઈ. 88, 9 નંબરમાં છે 88 ઠેલા, 88 ઠેલા 9 નંબરમાં જોડિયા.
150 રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને. 150, 150 રૂપિયા એક, બે, અઢી વાર.
હાલો, સારું છે. 88 ઠેલા 9 નંબરમાં છે બીજા.
51, 51 રૂપિયા 151 બોલો. 52, 52 રૂપિયા 152, 53, 54, 55, 60, 61, 62, 69, 70, 169 બોલવું ભાઈ કોઈને.
87. હાલો, સારું છે.
169, ત્રણ વાર.
શક્તિધામની એક
135 રૂપિયા એક, બે, અઢી વાર 135 ભાઈ કોઈને.
સુપર માલ. હાલો ભાઈ,
36, 37, 38, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 70 હતા, 171, 71, 72, 75, 76, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 99, 200, 200 રૂપિયા 200 બોલો.
કેટલા કેટલા છે? માલ છે ભાઈ. બાબા, કોરો માલ છે હારો.
201, 2, 4, 6, 7, 8 રૂપિયા 207, 208, હા, 8, 9, 10, 11, 12, 11 રૂપિયા ત્રણ વાર ભરવા.
હાલો કાંતિ કાકા, ઉભા રહેજો.
ચાલો આપણે રૂપિયા એક, બે, અઢી વાર 121 ભાઈ કોઈને બોલો. 101, 121, 22, 22 રૂપિયા 122 બોલો.
અરે માલ ચાલો.
123, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 34, 35, 36, 36 રૂપિયા, 37, આડત્રીસ, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 53, ત્રણ વાર એન કે રૂપિયા 252 બોલો.
લે.
તૂટી જવા છે ને સાહેબ.
53, 53, 53 રૂપિયા 253 બોલવું ભાઈ કોઈને. 54, 54 રૂપિયા 55, 56, 57, 58, 60, 61, 72, 63, 65, 68, 69, 70, 72, 75, 80, 82, 82 રૂપિયા 282 બોલો.
83.
83, 84, 85, 86, 90, 92, 95, 95 રૂપિયા 296, 17, 98, 300, 300 રૂપિયા એક, એક રૂપિયા 301 બોલો. બે, ત્રણ, ચાર, પાંચ, 5 રૂપિયા. ત્રણ વાર પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 19 રૂપિયા 120, 20, 21, 21, 22, 22 રૂપિયા 123, 23, 24, 24, 25, 26, 27, 27, 28, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા 134, 35, 36, 37, 38, 39, 40, 1, 40 રૂપિયા 40, 41,
35. 41. આગો આગો ટોપ છે.
42, ત્રણ વાર. 100, 100 રૂપિયા એક, એક રૂપિયો, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 8 રૂપિયા 100, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, ત્રણ વાર કાચની નાનો પેલે
9 9. આપો આપો. હાલો, 58 છે મૂકજો, 58.
120 માં કોણ?
બોલું ભાઈ કોઈને. 90,
હાલો, 58 છે ને.
90, 91, 92, 92, 84, 95, 97, 98, 100, 1, 1 રૂપિયા 101, 2, 3, 3 રૂપિયા 104, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા 9, 10, 10 રૂપિયા
11 છે. એટલે 10 છે, 11 છે. 4 4.
11.
11, 11, ત્રણ વાર ગંગા. 52, 52 રૂપિયા 53, 55, 60, 65, 70, 70 રૂપિયા 71, 75, 80, 85, 90, 95, 200, 200 રૂપિયા 200 બોલો. 200, 200 રૂપિયા ત્રણ વાર વ્રજ. હાલો આગળ
હાલો 23 થેલી, 23 થેલી, હાલો ભાઈ.
હાલો આપો છે એ 90 રૂપિયા 90, 91, 92, 95, 99, 100, 1, 2, 3, 3 રૂપિયા 103 બોલો. 103, 3, 4, 4 રૂપિયા 105, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15 રૂપિયા 16, 17,
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
18.
18, 19, 19 રૂપિયા 119. ત્રણ વાર.